આપણે કઈ કઈ દવાનો ઉપયોગ કરેલો છે કે પહેલા નંબરમાં તો તમે ખાસ જોઈ શકો છો કે જે આપણે સિજન્ટા કંપનીનું જે પ્રોફેનો આવે છે કે આપણે તેનો ઉપયોગ કરેલો છે અને છે એસીફેટનો નોખી આપણે ડોલમાં આપણે દ્રાવણ બનાવવાનું છે. અને જે આપણે આ ચુંબીસ અને જે આપણે આ પ્રોફેનાની વાત કરી કે તેનું આપણે એક ડોલમાં નોખું કોમ્બિનેશન કરવાનું છે. અને જે આપણે જોઈ સુપરની મિત્રો વાત કરી કે તેને આપણે એક કોઈ દવા સાથે આપણે આપવાનું નથી. આવી છે કે આપણે લાઈવ પ્રૂફ સાથે તમને બધું બતાવી છે કે જે આપણે કોઈ આમાં વારે પેલે અવારનવાર વિડીયોમાં હું બોલું છું કે મારે દવાની વાત કરી કે તમને દવાની કેવી માહિતી લાગી કે આ દવાની જે આપણે મેં તમને વાત કરી કે અત્યારે જોરદાર એટેક થીપનો છે કે આ દવા છાંટવાથી 100% રિઝલ્ટ મળે છે કે નથી. નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા મનીષ ફરી એક નવા વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કે મિત્રો જે આપણે લસણમાં જે આપણે ગયા વિડીયોમાં ખાતર વિશે આપણે જણાવ્યું અને ફાઇનલી અત્યારે થીપનો જોરદાર એટેક છે અને આપણે લસણમાં દવાનો આપણે રાઉન્ડ હાલી રહ્યો છે. અને દવાની મિત્રો અહીંથી જ તમને જે વાત કરી દઉં કે આપણે કઈ કઈ દવાનો ઉપયોગ કરેલો છે કે પહેલા નંબરમાં તો તમે ખાસ જોઈ શકો છો કે જે આપણે સિજન્ટા કંપનીનું જે પ્રોફેનો આવે છે કે આપણે તેનો ઉપયોગ કરેલો છે. અને જે પાછું બીજું સિજન્ટા કંપનીનું જે ચુંબીસ કરીને આવે છે કે આપણે તેનો ઉપયોગ કરેલો છે અને સાથે આપણે સ્ટીકર એડ કરેલું છે. અને બીજું પણ મિત્રો તમે જોઈ શકો છો કે જે આ સ્ટારથિન એસીફેટ તમે જોઈ શકો છો કે જે કે આપણે તેનો ઉપયોગ કરેલો છે કે જે. અને પ્રમાણની મિત્રો જે તમને વાત કરી દઉં કે પેલા તમે જો આ જોઈ સુપર પણ જોઈ શકો છો કે આનો પણ આપણે ખૂબ સારો એવો ઉપયોગ કરેલો છે. અને પેલા મિત્રો પ્રમાણની તમને વાત કરી દઉં અહીંથી જ કે જે આપણે સ્ટારથિન જે તમે જોઈ શકો છો કે એસીફેટ 75% SP ફોર્મમાં આવે છે કે આના પ્રમાણની મિત્રો આપણે વાત કરીએ કે જે 500 ગ્રામનું પેકેટ છે અને 500 ગ્રામમાંથી આપણે 25 પંપ કરવાના છે કે બહુ આપણે વધારે દવાઈ નથી લેવાની. અને જે પ્રોફેનાની મિત્રો જે તમને વાત કરું કે પ્રોફેનો આપણે 35 ml લીધેલી છે કે પ્રતિ પંપ આપણે 35 ml. અને જે ચુંબીસની મિત્રો વાત કરીએ કે તે પ્રતિ પંપ આપણે 15 ml લીધેલું છે. અને જે સ્ટીકરની વાત કરું છું કે તે આપણે દરેક વિડીયોમાં કે જે આપણે દરેક આપણે દવાનો રાઉન્ડ આપણે મારી છે ત્યારે બોલું જ છું કે પ્રતિ પંપ આપણે 4 થી 5 ml લેવાનું છે કે તે પણ આપણે સારી કંપનીનું વાપરવાનું છે. અને દવા પણ મિત્રો જે તમે બધી જોઈ શકો છો કે બધી આપણે સ્ટાન્ડર્ડ કંપનીની જ દવા વાપરેલી છે. અને જોઈ સુપરની મિત્રો વાત કરું કે ગયા વિડીયોમાં પણ આપણે જે વાત કરેલી છે કે જે આમાં આપણે જીબ્રાલિક એસિડનો ભાગ આવે છે કે જેથી કરીને ગ્રોથ કરાવવામાં ખૂબ સારું એવું કામકાજ રહે છે. અને જે આપણે સ્ટારથિન કે વારે ફેલે આપણે જે કોન્ફિડરનો ઉપયોગ કરતા કે કોન્ફિડરની જગ્યાએ આપણે એસીફેટ આલી ફેરે લીધો છે. અને જે આપણે લેમડા સાયફરનો ઉપયોગ કરતા કે લેમડા સાયફરની જગ્યાએ આપણે ચુંબીસનો ઉપયોગ કરેલો છે. કે એની જગ્યાએ જે આપણે આ ચુંબીસનો ઉપયોગ કરેલો છે કે વારે ફેલે આપણે એકનું એક ટેકનિક કે એકનું એક ઝેર આપવાથી કે જે આપણે દવામાં કે જે આપણે રિઝલ્ટ નથી મળતું કે ગમે તે ટેકનિક બદલાવાથી આપણે 100% રિઝલ્ટ મળે છે. કે તે પણ ચાલો તમને ખેતરમાં લઈ જઈને આપણે લાઈવ પ્રૂફ બતાવવું કે જો આપણે કોઈ આમાં અવારનવાર વિડીયોમાં બોલું છું કે આપણે ફાંગા મારવાની આમાં વાત નથી આપણે કરવાની, કે બિલકુલ કે એગ્રોવાળાની સલાહ મુજબ આપણે હાલવાનું નથી, કે જે આપણે આ જાતનો અનુભવ છે કે તે જ આમાં હું તમારા સુધી શેર કરું છું. કે બીજી વાત કે મિત્રો કે જે એસીફેટનો આપણે ઉપયોગ કરેલો છે તેને આપણે નોખી ડોલમાં દ્રાવણ કરવાનું છે. કે આ તે ડોલ પણ જોઈ શકો છો, અત્યારે દવાનો છંટકાવ થવા આવ્યો છે. એસીફેટનો નોખી આપણે ડોલમાં આપણે દ્રાવણ બનાવવાનું છે. અને જે આપણે આ ચુંબીસ અને જે આપણે આ પ્રોફેનાની વાત કરી કે તેનું આપણે એક ડોલમાં નોખું કોમ્બિનેશન કરવાનું છે. અને જે આપણે જોઈ સુપરની મિત્રો વાત કરી કે તેને આપણે એક કોઈ દવા સાથે આપણે આપવાનું નથી, કે આ દવાને ફક્ત આપણે પંપ અડધો કે પોણો પંપ ભરાઈ જાય એટલે ઉપરથી આપણે અને આપણે માપમાં 20 ml નાખવાની છે. કે તમે આનું વધીને માપ 15થી 20 ml નું છે કે 20 ml નો જ ઉપયોગ કરજો, કે વધારે ઉપયોગ કરવાનો નથી થતો, કે જેથી કરીને એનું પણ કંઈક પાછળ રીઝન હોય કે જો તમે વધારે ઉપયોગ કરો તો બહુ નુકસાનકારક પણ થાય. કે ગમે એ દવાનો કે જે તમે આ બધી દવા તમે જોઈ શકો છો કે વધારે પડતો તમે ઉપયોગ કરો કે 100% નુકસાન થાય, કે પછી આપણા જે પાકને છે રિએક્શન આવવાની શક્યતા રહે, બધી એવી બધી શક્યતા રહે. કે ચાલો હવે ખેતરમાં જઈને તમને આપણે થોડીક વાતચીત કરીએ. જે રીતે મિત્રો વાત કરી કે તમે લાઈવ પ્રૂફ તમે જોઈ જ શકો છો કે જે આપણે દવા છાંટવાનું જે કામકાજ પણ આપણું ચાલુ જ છે. કે જે રીતે મિત્રો આપણે વાત કરી કે જે તમને આપણે ગમે તે વિડીયો બનાવી છે કે આપણે લાઈવ પ્રૂફ સાથે તમને બધું બતાવી છે કે જે આપણે કોઈ આમાં વારે પેલે અવારનવાર વિડીયોમાં હું બોલું છું કે મારો આ જ પ્રશ્ન રહે કે ખેડૂતના આપણે હિત માટે આપણે ગમે તે બોલીને આપણે ગમે ત્યાં સુધી આપણે સાચી અને સચોટ માહિતી આપણે દેવાની છે. કે જેથી કરીને જો વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અવશ્ય રાખજો. અને મિત્રો કે જે આપણે આ દવાની વાત કરી કે લસણમાં અત્યારે જોરદાર એટલે જોરદાર થ્રિપ્સનો એટેક છે, કે અત્યારે આમાં તમને કઈ રીતે હું બતાવી શકું કે જે મિત્રો આપણે ગયા વિડીયોમાં પણ બતાવ્યું હતું કે આપણે થ્રિપ તમને જો અંદર કપૂરિયામાં ન દેખાતી હોય કે જો આ રીતે આપણે મોબાઈલ લેવાનો છે કે તમે જો આ જોઈ શકો છો કે મોબાઈલ લઈને આવી રીતે જો તમે આવી રીતે આ રાખીને કે જો આવી રીતે આ ઝાડ તમે ખંખેરશો કે એટલે થ્રીપ જેટલી હશે એટલી તમને આમાં ડિસ્પ્લે ઉપર તમને દેખાઈ જશે, બરોબર? કે જે આ રીતે તમે થ્રીપ જોવાનો તમે પ્રયોગ કરી શકો છો. અને મિત્રો કે જે આપણે દવાની વાત કરી કે તમને દવાની કેવી માહિતી લાગી કે આ દવાની જે આપણે મેં તમને વાત કરી કે અત્યારે જોરદાર એટેક થ્રીપનો છે કે આ દવા છાંટવાથી 100% રિઝલ્ટ મળે છે કે નથી મળતું, મને ખાસ તમે કોમેન્ટ કરીને જણાવજો. અને તમે જે લસણમાં જે દવા છાંટવાના પ્રયોગ કરો છો કે તમે એગ્રોવાળાની સલાહ મુજબ કરતા હોય તો પણ મને ખાસ કોમેન્ટ કરીને જણાવજો કે તમને કઈ કઈ દવા છંટકાવ કરવામાં આપે છે કે કઈ કઈ દવાનું લસણમાં બેસ્ટ રિઝલ્ટ રહે છે. અને બધી આપણે મિત્રો વાત કરી કે આપણે A to Z માહિતી દેવાની છે કે જે આપણે આ ખુદના મારા અનુભવ છે કે તે જ આપણે એ ચેનલમાં વિડીયો આવશે, કે બાકી આપણે કોઈના અનુભવ પ્રમાણે આપણે બિલકુલ ચાલવાનું નથી. અને જે મિત્રો કે આપણે ડુંગળીની જે તમને આપણે વાત કરી કે બધા વિડીયો ઓલરેડી મેલેલા છે કે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લેવાનું આપણો એક જ લક્ષ્ય છે. અને આપણા કાંઈક ખેડૂત મિત્રો સુધી કાંઈક અવનવી માહિતી પહોંચે કે જેથી કરીને તેને કાંઈક થોડીક રાહત રહે, ખર્ચો ઓછો થાય, કે આવી જ રીતે મિત્રો કે આપણો એક જ હેતુ છે. અને બીજી મિત્રો ખાસ મિત્રો તમને વાત કરી દઉં કે આપણે યુટ્યુબમાં આવ્યા કે આપણે એવો મકસદ નથી કે આમાંથી જો અત્યારે કે આ અત્યારે બધું ટ્રેન્ડિંગ ચાલી રહ્યું છે કે પૈસા કમાવા, કે યુટ્યુબમાં આપણે જોડાય એટલે હરેકનો એક મકસદ જ હોય છે કે પૈસા કમાવાનો, કે પૈસા તો મિત્રો કમાવાની આપણે પછીની વાત છે, કે અત્યારે આપણો એક જ મકસદ છે કે આપણે ખેડૂત મિત્રો સુધી કંઈક અવનવી માહિતી પહોંચવી જોઈએ, કે જે ખેડૂત મિત્રોને કંઈક અવનવી માહિતી પહોંચે તો તેને કંઈક થોડો એવો ફાયદો થાય, ખર્ચો બચી શકે કે સારું એવું ઉત્પાદન લઈ શકે, કે આપણો આ એક જ હેતુ છે. અને આ દવાનો મિત્રો જો તમે લસણ કે વાવેલું હોય કે ડુંગળી વાવેલી હોય અથવા કે તો તમે આ દવાનો પ્રયોગ કરો થ્રીપ માટે કે બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ છે. અને અત્યારે જે પીળી પત્તી ડુંગળીનું વાવેતર કરેલું છે કે જે 50થી 60 દિવસની અવસ્થામાં જે વાવેતર છે કે તેમાં પણ આ જોય સુપરનો ઉપયોગ કરવાથી 100% બેસ્ટ રિઝલ્ટ મળે છે. અને આપણે આનો દવાનો પ્રયોગ કરેલો છે કે દવાનો પહેલા આપણે પ્રયોગ કરી છે અને પછી જ આપણે વિડીયો બનાવીને તમને આપણે જણાવી છીએ કે આ દવામાંથી આપણે 100% રિઝલ્ટ મળે છે. અને જે આપણે વારે ફેલે આપણે લેમડા સાયફર લેતા, પ્રોફેનો લેતા, કોન્ફિડર લેતા, કે એની જગ્યાએ આપણે પ્રોફેનો તો લગભગ આપણે રેગ્યુલર આપણે વાપરતા જ આવી છીએ. અને બધા વિડીયોમાં તમે જોયું હોત કે આપણો દવાના હરેક વિડીયોમાં તમને ખબર જ છે કે આપણે પ્રોફેનાનો 100% ઉપયોગ કરી છે, કે એની પાછળની જે બીજી દવાઓ આવે છે કે તે આપણે ચેન્જ કરવાની છે, કે એનું ટેકનિક, એનું ઝેર આપણે બધું ચેન્જ કરવાનું છે. અને બધી મિત્રો જો આમાં તમને સમજાવવા જાય કે એમાં આ ટેકનિક આવે છે, આ ટેકનિક વાપરવાથી આ થાય, તો વિડીયા મિત્રો બહુ લાંબા થાય. આ બધી તમને હું ટૂંકમાં માહિતી આપું છું કે 8-10 મિનિટના વિડીયા બની જાય અને ટૂંકમાં. અને જેથી કરીને તમને આ મારો કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે કે ગમે ત્યારે તમારે જરૂર પડે તો મારો કોન્ટેક્ટ તમે અવશ્ય કરો, કે જો ક્યાંય તમને સમજણ ન પડે. પણ કોન્ટેક્ટ કરવા મિત્રો પહેલાં તમે વિડીયો આખો જોજો, કે સંપૂર્ણ વિડીયો જોઈને સ્કીપ કર્યા વગરનો જોજો, કે જેથી કરીને કંઈક તમને સમજાય. કે જો તમે અધૂરો વિડીયો ને અધવચ્ચેથી નીકળીને મારો કોન્ટેક્ટ કરશો કે તો તમને પણ સમજણ નહીં પડે અને મને પણ સમજણ નહીં પડે, કે મને જવાબ દેવામાં કાંઈ વાંધો નથી. અને ખાસ મિત્રો કે બહુ નાનું એવું કામ હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, કે જેથી કરીને આપણે હરેક કોમેન્ટનો આપણે જવાબ દઈએ છીએ, કે જે આપણે દિવસનો આપણી પાસે ટાઈમ ન હોય તો આપણે સાંજે દઈએ છીએ. અને મિત્રો હવે ચાલો કંઈક મળશું આપણે કંઈક આવતા નવા જ વિડીયોની અંદર, કે જેથી કરીને જો આ વિડીયો કેવો લાગ્યો તો વિડીયો જો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.